નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir Education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળકો, આપણે આજે ધોરણ ચારમાં સ્વ અધ્યયન પોથી ભાગ ચારમાં વિષય ગુજરાતી, તેમાં પ્રકરણ નંબર સાત નખ્ખમ ધખ્ખમ ધડાપડ બૂમ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો દરેક બાળકો મારો વિડીયો શાંતિથી નિહાળજો. તો આ વિડીયોની અંદર આપણે પહેલો પ્રશ્ન જોઈએ કે અડા આડાઅવળા અક્ષરોને શબ્દોને યોગ્ય રીતે લખો. નંબર એકમાં આવશે રસોઈ, નંબર બેમાં આવશે ભભૂતિ, નંબર ત્રણમાં આવશે વૈરાગી, નંબર ચારમાં આવશે સરપાવ પાવો, નંબર પાંચમાં ચીપિયો શબ્દ આવશે, નંબર છમાં ખીચડી શબ્દ આવશે. એ રીતે પ્રશ્ન બે જોઈએ બાળકો. પ્રશ્ન એકમાં આપેલા લખેલા શબ્દનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવો. તો બાળકો, તેમાં પહેલો શબ્દ હતો રસોઈ, તો મારી મમ્મી સરસ રસોઈ બનાવે છે. તેની અંદર બીજો શબ્દ હતો ભભૂત, તો સાધુએ ભભૂત લગાવી હતી. તેની અંદર ત્રીજો શબ્દ હતો, આપણે જોઈએ તો ચીપિયો, તો મારી બેને ચીપિયો ખખડાવી મને ડરાવી દીધી. એના પછી ચોથા જોઈએ તો મારા ભાઈએ ભાઈને ખીચડી ખૂબ ભાવે છે. તો આપણે એક વાક્યના નંબર ત્રણ જોઈએ, જોડકા જોડો. તો આ અ વિભાગને બ વિભાગ સાથે જોડી એના જવાબો અહીંયા લખવાના છે બાળકો. નંબર એક, કોઈ કાર્યનો અનુકૂળ સમય, તો એમાં જવાબ આવશે બે, એટલે કે તક. એ રીતે નંબર બે, કોઈ કાર્યને સફળ કરવા માટે જરૂરી મહેનત, તો એમાં આવશે નંબર ચાર સાધના. એ રીતે નંબર ત્રણ, તાકીને એક સ્થાને જોવો, તો તાકીને એક સ્થાને જોવો તો એની અંદર નંબર આવશે એક તાતક. નંબર ચાર, મોટું કામ હિંમતભેર ઉપાડવું, તો તેની અંદર આવશે ભાત ભેળવી, તો નંબર ત્રણ. આ હતા આપણે જોડકાઓ બાળકો. બાળકો, ચોથો પ્રશ્ન જોઈએ, હતું, હતી, છે, છો, હશે એવા વાક્યનો અંત આવે એવા વાક્યો લખો. નંબર એક, એક કબૂતર ઝાડ પર બેઠું હતું, તો અહીંયા જો હતું શબ્દ આવ્યો. નંબર બે, રિયા કાલે મામાના ઘરે ગઈ હતી, તો હતી શબ્દ આવ્યો. નંબર ત્રણ, બાળકો લંગડી, ખોખો વગેરે રમતો રમે છે, તો છે શબ્દ આવ્યો. નંબર ચાર, તમે બગીચામાં ક્યારે જો જાઓ છો, તો અહીંયા છો શબ્દ આવ્યો. નંબર પાંચ, અરે પેલા હાથી દાદાને શું થયું હશે, તો જો હશે શબ્દ આવ્યો. તો આ બાળકો આપણે વાક્યના અંતે આવતા વાક શબ્દો જોયા.
નંબર પાંચ, નીચે આપેલા પાત્ર દ્વારા બોલાયેલું એક વાક્ય એકમમાંથી શોધીને લખો. નંબર એક, અસુલ. અસુલ શું બોલે છે? જુઓ જુઓ, તમારો કંપાસ જુઓ, તમારી કોઈ વસ્તુ ગાયબ તો થઈ નથી ને? નંબર બે, હિતેન્દ્ર શું બોલે છે? લીંબુમાં કશુંક નાખ્યું હશે ઇન્જેક્શન મારીને. નંબર ત્રણ, જયા શું બોલે છે? ના ના, જાદુ નહીં, કશીક વસ્તુ. નંબર ચાર, દીપ્તિ શું બોલે છે? માતાજીના પગલાં પાડતા. નંબર પાંચ, મયંક શું બોલે છે? આવ આવ. નંબર છ, અશફાક. અશફાક શું બોલે છે? બીજો કોઈ જાદુ આવડે? પ્રશ્ન નંબર છ, બમ બમ બોલે કાવ્યના આધારે માતા પુત્ર વચ્ચેની વાતચીત બે બે વાક્ય લખો. ખાખી બાવો, હે મૈયા, અમારી રસોઈ ન ખપે. હે માતે, અમારે કોઈ વસ્તુ જોઈતી નથી, માત્ર માત્ર લોટ આપો. મમ્મી શું કહે છે? મહારાજ, મહેરબાની કરીને ચીપિયો ન ખખડાવો, હમણાં ઘરે કોઈ નથી. તો આ બે વાક્યો આપણે તેનું સંપૂર્ણ સમજ આ વિડીયોની અંદર જોયું બાળકો. હવે આપણે બાળકો સાતમો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર સાત. સૌપ્રથમ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બાળકો. અહીંયા શું કીધું છે? નીચે આપેલી ક્રિયાઓ આધારિત વાક્યો લખો. નંબર એક, ખાવું. તો તમારે શું ખાવું છે? તો આ ખાવું શબ્દ આવી ગયો. નંબર બે, રહેવું. લોકોને શહેરમાં રહેવું વધારે ગમે છે. નંબર ત્રણ, જવું. હું દરરોજ નિશાળે જાઉં છું. નંબર ચાર, રડવું. આસ્થા તેની મમ્મીને જોઈને રડવા લાગી. નંબર પાંચ, જોવું. આ પહેલાં તમે કયા કયા જાદુ જોયા છે? અહીંયા જો જોયા શબ્દ આવ્યો. નંબર છ, રમવું. મને મારો મિત્ર મારા મિત્ર સાથે રમવું ગમે છે. તો અહીંયા રમવું શબ્દ આવી ગયો. નંબર છ, વીણવું. મારા દાદી ઘઉં ઘઉંમાંથી કાંકરા વીણે છે. તો વીણે શબ્દ આવી ગયો. નંબર આઠ, ગાવું. મનસ્વી સરસ ગીત ગાય છે. પ્રશ્ન નંબર આઠ, રસોઈ ઘરમાં ઉપયોગી બના બનતા વાસણોની યાદી બનાવો. તો તપેલી, સાણસી, થાળી, વાડકી, ચમચી, ચીપિયો, કઠોળ, કુકર, ચમચો, જારો, કઢાઈ, તવી, તાવડી, ગ્લાસ, ખમણી, પાટલી વગેરે જે રસોઈ ઘરમાં ઉપયોગમાં આવતી તેવી તેવા વાસણોની યાદી છે. તો દરેક બાળકો આપણે ધોરણ ચારની અંદર ગુજરાતી પ્રકરણ સાતનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોયું. તો દરેક બાળકો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને રોજ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મળતું રહે. આવજો બાળકો, આભાર. આપણે આ સમય ફરીથી મળીશું.